અત્યારે અમે ગિરિરાજ હોસ્પિટલ પર ઉપસ્થિત છે, જ્યાં એડમિટ કરવામાં આવે છે. ગઈકાલે જે દુર્ઘટના ઘટી તેમાં ઘાયલ લોકો અહીંયા એડમિટ કરવામાં આવે છે અને તેમના પરિવારના લોકો આપની સાથે છે. પહેલાં આપનું નામ જણાવશો, શું નામ?
મારું નામ છે ચંદ્રસિંહ જાડેજા.
જી, અને કેટલા લોકો અહીંયા એડમિટ છે આપના પરિવારમાંથી?
અત્યારે અહીંયા ગિરિરાજમાં 2 એડમિટ છે અને બીજા 5ને હજી કોઈ શોધખોળ કરી છે પણ મળતા નથી.
તો આ તમામ લોકો એટલે સાતેક લોકો ત્યાં ગયા હતા ફરવા માટે, જોવા માટે
એ 7 જણા ત્યાં ગયા હતા TRP ગેમ ઝોનમાં.
game ઝોનમાં. અને જે 5 લોકો આપ કહો છો કે મિસિંગ છે, શું ઉંમર હશે, કોણ કોણ હતા એ?
એક મારા કાકાનો દીકરો છે વિરેન્દ્રસિંહ જાડેજા, એની ઉંમર છે 42. બીજો એનો એક દીકરો છે ધર્મરાજસિંહ, એ 10 વર્ષ. પછી એક વિરેન્દ્રસિંહના મોટા ભાઈને એક દીકરી છે, એ છે 12 વર્ષની આસપાસ. પછી એક એના વિરેન્દ્રસિંહના સાઢુભાઈનો દીકરો છે, એની ઉંમરની મને ખ્યાલ નથી, પણ એ એની સાથે હતા. અને એક વિરેન્દ્રસિંહના શાળાના દીકરા ભાવનગર, એ આમની સાથે છે.
તો તમામ લોકો રાજકોટના હતા, બહારથી આવ્યા હતા?
એક ભાવનગરના છે, બાકી બધા છે અત્યારે રાજકોટમાં જ રહેશે બધા ટોટલી. એક સુરેન્દ્રનગર રહેશે.
અને તમામ, અચ્છા, કોઈ સુરેન્દ્રનગર, ભાવનગર અને રાજકોટથી. તો આ તમામ વેકેશન હતું માટે બધા સાથે મળીને ગયા હતા?
હું વેકેશન માટે છોકરાઓને લઈને ને TRP ગેમ ઝોનમાં ગયા હતા.
જી, અને જેમાંથી એક જે અત્યારે ઘાયલ છે, મહિલા ઘાયલ છે, કેટલી એમને ઈજા, શું પહોંચી છે?
એને બહુ વાંધો નથી, પણ આ બધું જોઈને હેપતાઈ ગયા છે અત્યારે, એટલે એડમિટ રાખ્યા છે.
સીએમ તેમને મળ્યા હતા, વાતચીત થઈ, શું વાતચીત કરી એમની સાથે?
સીએમ આવ્યા ત્યારે જ હું અહીંયા પહોંચ્યો હતો અને હર્ષ સંઘવી સાહેબને હું મળ્યો હતો, એટલે એને કીધું કે હું આ કડકમાં કડક પગલાં લઈશ.
અને જે લોકો મિસિંગ છે એની કોઈ માહિતી આપના સુધી પહોંચી છે, મળી છે આપની માહિતી?
અત્યાર સુધી અમે સિવિલ હોસ્પિટલે ગયા હતા, સવારે 4 વાગ્યા સુધી હતા. બધી રાજકોટની બધી હોસ્પિટલમાં બધી અમારા કુટુંબના બધા 15-17 જણા બધા એને નીકળી ગયા હતા. બધી હોસ્પિટલમાં જોયું, ક્યાંય અતો પતો લાગતો નથી.
સિવિલ હોસ્પિટલમાં એ તમે ચેક કર્યું? Civil hospital.
Civil હોસ્પિટલમાં ત્યાં હજી ખાલી અમારા નામ નહીં લીધા અને ડીએનએ ટેસ્ટ માટે બોલાવ્યા હતા, તો એ હિતેન્દ્રસિંહે એને ડીએનએ ટેસ્ટ આપ્યો.
તો આવા આપની સાથે એવા કેટલા પરિવાર હશે? અહીંયા પણ કેટલા પરિવારો એવા છે કે જેમના મિસિંગ છે લોકો?
ના, અહીંયા બીજા 3, 4, 5 જણાને જ આપ્યા, બીજાને મને ખ્યાલ નથી, હું તો મારા કુટુંબની તો ખ્યાલ છે.
જી, તો હવે શું ઈચ્છો છો આપ પોલીસ તરફથી, તંત્ર તરફથી શું ઈચ્છો છો?
ના, પ્રશાસન પોલીસ ખાતા તરફથી સાથ સહકાર સારો મળે છે.
સાથ સહકાર મળી રહ્યો છે.
હાજી.
તો આ પરિવાર એવો છે કે જેના એક જ પરિવારના 7 લોકો, જેમાંથી 2 લોકો ઘાયલ છે, 2 લોકોને અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે અને બીજા 5 લોકો જે છે એ મિસિંગ છે અને તેમની હવે શોધખોળ ક્યારે થશે તે એક મોટો સવાલ છે. બીજા પણ અહીં આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું કે તે લોકો શું કહી રહ્યા છે, કારણ કે કેટલાક અહીંયા પરિવાર છે અને કદાચ તેમના પરિવારમાંથી પણ કોઈ હોઈ શકે છે. ગઈકાલની જે દુર્ઘટના થઈ તેમાં કોઈ આપના પરિવારમાંથી કે સગા સંબંધીમાંથી?
મારા ભત્રીજો, ભત્રીજાનો દીકરો, એની ભત્રીજી અને બે રિલેટિવ, 5 અને એની વહુ અને એની દીકરી, 7 જણા કુલ ગયા હતા. એમાંથી એના મિસિસ અને દીકરી બે તાત્કાલિક બહાર નીકળી ગયા. એ અહીં હોસ્પિટલમાં છે, આ હોસ્પિટલમાં. અને આ 5 જણા છે એ નીકળ્યા નહોતા, એટલે એની ડેડ બોડી બધી સિવિલમાં પડી છે. હવે કોની છે અને ક્યાં છે એ હજી કાંઈ ખબર પડતી નથી. ડીએનએ ટેસ્ટ લેવાઈ ગયો છે, પણ એનો રિઝલ્ટ છે ને 48 અવર્સ પછી આવશે. rajkot પાસે એવી લેબોરેટરી નથી, એટલે તાત્કાલિક ગાંધીનગર મોકલી છે. ગાંધીનગરથી રિપોર્ટ આવે તો અમને ખબર પડે.
જી, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવી પડશે કે ક્યારે કેવી રીતે, કારણ કે
એમ ખબર પડે, ગાંધીનગરથી આવે પછી ખબર પડે.
જી, અને કારણ કે ગઈકાલે જે ડેડ બોડી જોઈ હતી એ પણ એવી હતી કે જેમાં ઓળખ થઈ.
હું ગયો તો જોવા, અમે ગયા હતા જોવા, અમે કોઈ ઓળખી જ ન કે એવી બોડી છે, હાડકા જ દેખાય છે, બીજું કાંઈ છે નહીં. હાવ ટોટલી બર્નિંગ થઈ ગઈ છે, ટોટલી બર્નિંગ એમ. એટલે હવે ડીએનએ ટેસ્ટ છે એ કોઈ આધાર નથી. આનો ડીએનએ ટેસ્ટ નથી જોઈએ એવો, આ ઓળખ નથી થઈ હતી. એટલે ગાંધીનગરથી રિપોર્ટ આવે પછી ખબર પડે.
પરિવારના સભ્યો, બીજા જે સભ્યો હતા એ શું કહી રહ્યા છે? એ સમયે કેવી આ ઘટના કઈ રીતે કેવી રીતે બની હતી?
એ એના એ બેન અમે હજી વાત નથી કરી અને વાત કરવી નથી હજી, કારણ કે એનો હસબન્ડ છે ને એમાં, એટલે એને પૂછ્યું અમે કે શું થયું, કે ભાઈ આવી જાય, તમે ચિંતા ન કરો.
અચ્છા,
આપણે એમ તો કહેવું પડે ને એમ.
એટલે જે બેનને ઈજા પહોંચી છે, જે અત્યારે એડમિટ છે, એમના હસબન્ડ આમાં છે, મિસિંગ છે.
હા, એના હસબન્ડ છે અને એની દીકરી અહીં છે. દીકરી દીકરો વાં ગયો, દીકરો આમાં હે.
નાના દીકરો છે.
ક્યાં?
હા, આમાં અગ્નિકાંડમાં.
અગ્નિકાંડમાં છે, પણ આ હોસ્પિટલમાં દીકરી છે, દીકરી અને એની વહુ.
અચ્છા, દીકરી છે. આપ વડીલ કોણ થાવ અહીંયા?
આ બધા એક જ છે, આ એક જ પરિવારના છે.
એક પરિવારના છો? તો એક જ પરિવારના 7 લોકો જે છે એમાંથી 2 અત્યારે એડમિટ છે અને પાંચ નથી મળી રહ્યા.
એ એક જે દીકરા નામે ભૂલી ગયો, બેન ભૂલાઈ જાય છે અત્યારે, તમે પૂછો છો શું એના નામ છે એ હવે યાદ નથી રહ્યું. પણ જે આપણા દીકરાનું નામ શું ભાઈ? વિરેન્દ્ર. વિરેન્દ્રસિંહ, વિરેન્દ્રસિંહના વાઇફ, વિરેન્દ્રસિંહનો દીકરો, વિરેન્દ્રસિંહની દીકરી, મોટા ભાઈની દીકરી અને એના સગા, એ બધા આને અંદર ગયા હતા. એ વખતે ઉપર એના વિરેન્દ્રસિંહનો દીકરો ને એના સગાવાલા, એના મામા ને એ બધા દીકરાને રમાડતા હતા. એ વખતે વેલ્ડિંગના તણખા પડ્યા અને નીચે આગ લાગી, એટલે વિરેન્દ્રએ એના વાઈફને અને દીકરીને ધક્કો મારીને બહાર કાઢ્યા અને કે હું ઉપરથી દીકરાને બધાને નીચે લઈ આવું એમ કરીને ઉપર ગયો, એ ઉપર રહી ગયો.
અને વિરેન્દ્રસિંહના દીકરાએ આ જે જોયું, એટલી બધી ભયંકર આગ હતી, એટલે એ આ જોઈને બેસુધ થઈ ગયા. એ ગોકુળમાં કાલના દાખલ કર્યા છે, હજી બેસુધ છે.
જી, હોશ જ નથી આવી રહ્યો એમને કોઈ?
ના, એને હોશ હજી નથી. દીકરીને વાંધો નથી. દીકરીને મેં બોલાવ્યું તો આ બધું દીકરી પાસેથી મેં જાણ્યું કે આવી રીતે દાદા બનાવ બન્યો હતો.
જી, એટલે એક પરિવારનો જે મોભી છે એ પરિવારના અન્ય સભ્યોને બચાવવા જતા પોતે કદાચ એમાં.
હા, એ સાથે જ હતો, એના પરિવારને લઈને જ ગયો હતો. પછી એ રહી ગયો, દીકરો રહી ગયો, દીકરાનો દીકરો રહી ગયો, મોટા ભાઈની દીકરી રહી ગઈ અને એના જે સગા ઘરે આવ્યા હતા એ બધા અંદર રહી ગયા. અત્યારે એનો વાઈફ અને દીકરી બે જ બહાર નીકળી શક્યા.
જી, તો આખો એક પરિવારનો માળો પીંખાઈ ગયો અહીંયા દાદા.
આખો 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 માળો અમારો વિખાઈ ગયો.
જી, અને મહેમાન પણ આવ્યા હતા ત્યાં તો ઘરે?
એ અંદર રહી ગયા.
જી, એ કેટલા લોકો હતા મહેમાન આવ્યા હતા જે?
હવે એ એમ કે છે 4 જણા તો એ હતા,
જી, એ લોકો ક્યાંથી આવ્યા હતા?
એ ગોંડલથી આવ્યા હતા.
અચ્છા, તો ગોંડલનો એ પરિવાર તમારા પરિવાર એ પછી બહાર ન નીકળી શક્યા કે?
ગોંડલનો પરિવાર એ અંદર રહી ગયો, એ કોઈ બહાર ન નીકળી શક્યા.
અચ્છા, પરિવાર સાથે આપની જે વાત થઈ, દીકરી સાથે?
નકર એ આગ લાગ્યા ભેગો ઉપર દોડીને ગયો હતો, પણ એટલો બધો જબરદસ્ત બ્લાસ્ટ થયો ને કે એને મોકો નીચે ઉતરવાનો ન મળ્યો.
જી, એટલે આગ એકદમ તરત જ પ્રસરી ગઈ એવું છે?
બહુ ઝડપથી, અતિ ઝડપથી.
જી, કહેવામાં આવી રહ્યું છે ત્યાં પેટ્રોલ હતો, તણખા ઉડ્યા છે.
હવે એવું આ દીકરી એમ કહેતી હતી કે નીચે કાંઈક કેરબા ભર્યા હતા, પણ સળિયા પહેલા ફોર્મ સળગ્યા હતા એમ મને અત્યારે દીકરીએ કીધું.
અચ્છા.
પછી આગ થઈ અને બ્લાસ્ટ થયું. આવું અત્યારે દીકરીએ અમને જાણ કરી કે આ કેવી રીતે બન્યું પૂછ્યું એટલે આવી રીતે વાત કરી.
જી, પણ દાદા ક્યાં ચૂક ક્યાં લાગે છે કે આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે?
આ ચૂક તો આપણી નજર સામે જ છે કે અમે તો આ છાપામાં વાંચ્યું 2 વર્ષથી ચાલુ હતું.
3-4 વર્ષથી છે.
હા, ના, 2 વર્ષથી છાપામાં લખ્યું છે અને કોઈ એના સામું જોયું જ નથી કે આને પરમિશન લીધી છે કે નહીં, આમાં સેફ્ટીના સાધન રાખ્યા છે કે નહીં, એવું કાંઈ કાંઈ હતું જ નહીં.
જી, તો તંત્રની કહેવાય ને અહીંયા ઉદાસ.
ઘોર ઘોર બેદરકારી તંત્રની, ઘોર બેદરકારી.
જી, અને આવા તો કેટલા 28 લોકોના મોત થયા છે.
હજી તો એમાં 28 તો છાપામાં છે, કોઈ રહી ગયા હશે, ગોતે છે હજી.
જી, તો કેટલાય લોકો એવા છે કે જેમની શોધખોળ ચાલુ છે, કેટલા એવા લોકો છે કે જેમને હજી પણ ક્યાંક આશા છે, ક્યાંક કે ક્યાંક એક મિસકોલ ગયો છે, ક્યાંક રિંગ ગઈ છે, તો એક આશા બંધાય છે કે એમના પરિવારનો એ સભ્ય છે એ પાછો આવશે. કારણ કે 101 જેટલા લોકો હતા ગઈકાલે અને 100માંથી 28નો અત્યારે આંકડો સામે આવ્યો છે. આંકડો વધી પણ શકે છે, ખબર નથી હજી ઓફિશિયલી પોલીસ તરફથી હજુ આગળ વધારે વિસ્તારથી શું વાત કરવામાં આવે છે તેના પરથી અંદાજો આવશે. પરંતુ મોટી વાત અહીંયા એ છે કે આ જે પરિવાર છે, ગોંડલનો પરિવાર અહીંયા rajkot આવ્યો હતો, ફરવા માટે આવ્યો હતો અને પરિવાર તેમના મહેમાનોને લઈને ગેમ રમવા માટે ગયા હતા અને એ સમયે જ ઘરનો જે મોભી છે એ આગ લાગે છે ત્યારે મોભી બધાને બહાર મોકલી દે છે અને પોતે બીજાને બચાવવા જાય છે અને તેમાં એ પાછા જ નથી ફરી શકતા. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંધ્યા પંચાલ, News18 Gujarati, Rajkot.